અરવલ્લીના માલપુર તાલુકાના ટુણાદર ગામ ભક્તિમય બન્યું. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ટુણાદર ગામે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રેરિત અક્ષત આમંત્રણ અભિયાન અંતર્ગત ટુણાદર ગામમાં અયોધ્યાથી આવેલ રામ મંદિર આમંત્રણ પત્રિકાથી રામજી મંદિરનો દિવ્ય ફોટોના અક્ષત ગામમાં ઘર ઘર સુધી પહોંચાડવામાં આવ્યું. સૌ ગ્રામજનોએ આમંત્રણ પાઠવી રહેલ રામ ભક્તોનું કંકુ તિલક કરી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ગામના યુવાનો તથા વડીલોના સાથ અને સહકારથી રેલી સ્વરૂપે ગામમાં અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી. ટુણાદર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અક્ષત કળશ યાત્રામાં જોડાઈ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ કાર્યક્રમમાં ગામના અગ્રણી શ્રી નટવરસિંહ પરમાર, ટુણાદર બનાજીના મુવાડા દૂધ મંડળી ચેરમેન શ્રી રામાભાઈ પરમાર સહિત ગામના યુવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વન રાશિ ખાંટ, માલપુર, અરવલ્લી.